નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ રિપોર્ટને હું છું જય શર્મા. આજે સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરવાના છે એક એવી સંસ્થાની કે જે સરહદી વિસ્તારની અંદર કામ કરી રહી છે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં બનેલી ઘટના અને ત્યારબાદ જે એક બાદ ઘટનાક્રમો આપણે જોતા આવ્યા છે કે મોક ડ્રીલ યોજાઈ અને સાથે જ બ્લેકઆઉટની પણ પ્રેક્ટિસ કરાવવામાં આવી અને ત્યારબાદ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને ઓપરેશન સિંદૂરની અસર સરહદી વિસ્તારો પર સૌથી વધારે જોવા મળી રહી છે. બ્લેકઆઉટ સૌથી વધુ જે રાખવામાં આવ્યું તે સરહદી વિસ્તારોમાં રાખવામાં આવ્યું. Gujarat અને પાકિસ્તાન વચ્ચેની જે બોર્ડર છે તેની અંદર જે સરહદી વિસ્તારો છે તેવા જે ગામડાઓ છે, અંતરિયાળ ગામડાઓ છે કે જ્યાંથી આપણને સીધું જ પાકિસ્તાન દેખાય છે અને તેવી કેટલીક વિસ્તારો છે, જે આપણે સુઈ ગામની વાત કરીએ, નડાબેટ બોર્ડરની વાત કરીએ તો તેવા અંતરિયાળ ગામડાઓ છે કે જ્યાંથી સીધું જ પાકિસ્તાન દેખાય છે અને પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલા આ ગામડાઓમાં કેવા પ્રકારની પરિસ્થિતિ હોય છે જ્યારે આવી કોઈ ઘટના બને છે. જે પ્રમાણે ભુજની અંદર પણ હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો, પણ તેને આપણે નિષ્ફળ બનાવ્યો છે. પરંતુ આ જે ગામડાઓ છે, જે અંતરિયાળ વિસ્તારો છે, જે આ જિલ્લાઓ અડીને આવેલા છે, સરહદી વિસ્તારોમાં આવેલા છે, કેટલાક જે જમીની ઉપર છે અને કેટલાક જે સમુદ્રની અંદર આવેલા છે, જે દરિયાઈ પટ્ટા બેલ્ટ ઉપર છે, તેની અંદર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે, તેના વિશે આજે સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા કરવામાં આવશે. અને જે સંસ્થાની વાત કરી છે તે વિશ્વની અંદર એકમાત્ર આ સંસ્થા છે જે સરહદી વિસ્તારોમાં કામ કરે છે અને તે છે સીમા જાગરણ મંચ. સીમા જાગરણ મંચ જે એક વિશ્વની એકમાત્ર સંસ્થા છે જે સરહદી વિસ્તારોમાં આવેલા જિલ્લાઓ છે તેની અંદર કામગીરી કરે છે. આવા પ્રકારની કોઈ પણ હોનારત સર્જાય કે પછી તે કુદરતી હોય કે કોઈ પણ પ્રકારના યુદ્ધની પરિસ્થિતિ હોય કે કોઈ પણ પ્રકારની કટોકટીનો સમય હોય ત્યારે આ સંસ્થા કામગીરી કરે છે. કેવા પ્રકારની કામગીરી કરે છે, કેવી રીતના આ સંસ્થાનું નિર્માણ થયું તે વિશે ચર્ચા કરીશું સ્પેશિયલ રિપોર્ટમાં. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સીમા જાગરણ મંચના સંયોજક છે Gujarat ના જીવણભાઈ આહિર. જીવણભાઈ, આપનું સ્વાગત છે સ્પેશિયલ રિપોર્ટમાં.
જી નમસ્કાર.
જીવણભાઈ, સૌથી પહેલા તો સીમા જાગરણ મંચ શું છે અને ક્યાંથી આવ્યો આ મંચ બનાવવાનો વિચાર?
સીમા જાગરણ મંચ એ Gujarat ની અંદર આપણા સમુદ્રી સીમાના જિલ્લાઓ અને જમીની જિલ્લાઓ જે છે સરહદી ક્ષેત્રના, એમાં કામ કરતું આ સંગઠન છે. આ સંગઠન 1985 રામનવમીના દિવસે રાજસ્થાનથી આ સંગઠનની શરૂઆત થઈ. એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોએ મળીને જે પ્રકારની દેશના અનેક યુદ્ધોની અંદર સ્થિતિ નિર્માણ થયેલી, ત્યારબાદ પ્રોક્સી વોરની જે સ્થિતિ નિર્માણ થઈ એ ધ્યાને આવતા ત્યાંના સ્વયંસેવકો સાથે મળીને સીમા જન કલ્યાણ સમિતિ રાજસ્થાન એ નામથી આ સંગઠનની શરૂઆત કરેલી. ધીરે ધીરે આ સમિતિનું કામ વધતું ગયું અને અખિલ ભારતીય સીમા જાગરણ મંચથી સમગ્ર ભારતની અંદર આજે આ સંસ્થા કાર્યરત છે. Gujarat ની અંદર પણ સીમા જાગરણ મંચ Gujarat એ નામથી સમુદ્રી સીમા અને જમીની સીમા ઉપર આ સંગઠન કામ કરી રહ્યું છે.
જીવનભાઈ, જે રીતના સંગઠન 1985માં રામનવમીના દિવસે બનાવવામાં આવ્યું છે, રાજસ્થાનથી તેની શરૂઆત થઈ, તો સીમા જાગરણ મંચ 1985થી જે કાર્યરત છે, કેવા પ્રકારના કાર્ય કરે છે આ સરહદી વિસ્તારોમાં?
જી, આજ તો સુરક્ષા તંત્ર સાથે મળીને આપણે બધા જાણીએ છીએ કે ભીષ્મ પિતામહે કહ્યું છે કે કોઈ પણ રાષ્ટ્રની સરહદો એ માતાના વસ્ત્રોની સમાન હોય છે, તેની રક્ષા કરવી દરેક પુત્રનું પ્રથમ કર્તવ્ય છે. એટલે આપણા શાસ્ત્રોમાં જે ભીષ્મ પિતામહે વર્ણવ્યું છે એ જ પ્રકારે સુરક્ષા તંત્ર તો ખૂબ મજબૂતાઈથી કામ કરી જ રહ્યું છે અને આપણા જવાનો ખૂબ સક્રિય છે આપણા રાષ્ટ્રની સુરક્ષા માટે. પરંતુ સ્થાનિક સમાજ તરીકે આપણી પણ મહત્વની ભૂમિકા બને છે અને એ ભૂમિકા સ્પષ્ટ કરવા માટે સીમા જાગરણ મંચ એ સતત કાર્યરત છે અને ત્યાં સમાજના સ્થાનિક સમાજને જોડીને દેશભક્તિયુક્ત વાતાવરણ બનાવવાનો સતત પ્રયાસ કરતું હોય છે. સાથે સાથે ત્યાંની શિક્ષણ ની અંદર ગુણાત્મકતા વધે, ત્યાંની સ્વાસ્થ્ય સેવાઓ ઠીક થાય, બધા પ્રકારની કનેક્ટિવિટી સીમા ક્ષેત્ર વિસ્તારમાં તૈયાર થાય એ પ્રકારના પણ પ્રયાસ સતત કરતું હોય છે. એ જ પ્રકારે સમવિચારી સંગઠનો અને શુભેચ્છક સંસ્થાઓને સાથે જોડીને સમાજ પરિવર્તનના કાર્યમાં તથા વ્યવસ્થા પરિવર્તનના કાર્યની અંદર સતત સીમા જાગરણ મંચ એ સક્રિય છે.
સતત જે સક્રિયતા આપની જોવા મળી રહી છે, ખાસ કરીને જે આ સંઘ છે, જે આ સંસ્થા છે, ખાસ કરીને સમગ્ર ભારતની અંદર કેવા પ્રકારની કામગીરી છે? માત્ર સરહદી વિસ્તારો જ કે પછી સમગ્ર ભારતની અંદર આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
જી, Gujarat માં તો એ સક્રિય છે, પણ સમગ્ર ભારતની અંદર આ સતત સંસ્થા જોડાયેલી હોય છે.
એને એના જે કામો ગણીએ તો રક્ષાબંધનના દિવસે આપણે બધા જાણીએ છીએ કે આપણા જવાનો આપણી સતત ચિંતા કરી રહ્યા છે, આપણું રક્ષણ કરી રહ્યા છે, તો એને પણ એક પારિવારિક ભાવના નિર્માણ થાય અને એક આત્મીયતા નિર્માણ થાય એ માટે સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ તથા શુભેચ્છકો સાથે મળીને સરહદી ઉપર જે પણ જવાનો છે, આપણે બીએસએફના યા તો કોસ્ટગાર્ડના યા તો પોલીસ જવાનો, એ બધાને રાખડી બાંધીને એમના દીર્ઘાયુષ્ય માટે પરિવાર કામના કરે છે અને એક પારિવારિક ભાવના નિર્માણ થાય એ પ્રકારનો રક્ષાબંધનને લઈને પ્રયાસ હોય છે. એ જ પ્રકારે ભારત માતા પૂજન દ્વારા સમાજનું મા ભારતી પ્રત્યે આપણું એક કર્તૃત્વ છે, આપણે સૌ મા ભારતીના સંતાન છીએ, એ ભાવ સાથે મા ભારતીનું પૂજન કરીને સમાજ એક સંગઠિત બને, સમાજ સુરક્ષિત બને એ માટેના ભાવ સાથે ત્યાં સતત સક્રિય હોય છે. એ જ પ્રકારે આપણે વિચારીએ તો આપણે બધા જાણીએ છીએ કે દશેરા એ શક્તિ પૂજનનું મહાપર્વ છે, તો શક્તિ પૂજન દ્વારા સમાજ શૌર્યયુક્ત બને એ અને સાથે સાથે પોતાનો આત્મવિશ્વાસ વધે એ વિચાર સાથે શક્તિ પૂજનના પણ અનેક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. અને સતત સીમા દર્શન માટે સમાજના લોકોને સીમા દર્શન કરવા માટે આવે એટલે કે સરહદ કો પ્રણામ એ પ્રકારના યુવાનોને લઈને કાર્યક્રમો પણ સતત કરતા હોય છે. પૂર્વ સેના ભરતી કોચિંગ કેમ્પ એ પ્રકારના પણ સતત કાર્યક્રમો આપણે કરતા હોઈએ છીએ, જેથી કરીને વધારેમાં વધારે યુવાનો સુરક્ષા એજન્સીઓમાં જાય અને વધારેમાં વધારે યુવાનો જ્યારે નિવૃત્ત થઈને આવે ત્યારે આમાં ભારતીના કામમાં લાગે એવા અનેક કાર્યક્રમો દ્વારા એ જ પ્રકારે છાત્રાવાસ ચલાવીને, એ જ પ્રકાર છાત્રાવાસ દ્વારા શિક્ષણની ગુણાત્મક સરહદી વિદ્યાર્થીઓને લાવીને ત્યાં એનું ઘડતર થાય, વ્યક્તિત્વ વિકાસ થાય અને સાથે સાથે રાષ્ટ્રના આ સૈનિકો બની રહે પ્રથમ પંક્તિના એ વિચાર સાથે આપણે સતત સક્રિય છીએ અને એ પ્રકારે સીમા જાગરણ મંચની અનેક ગતિવિધિઓ સીમા ક્ષેત્ર ઉપર ચાલી રહી છે.
જીવણભાઈ, સીમા જાગરણ મંચની શરૂઆત જે રીતના રાજસ્થાનથી થઈ તો Gujarat ની અંદર ક્યારથી આ સીમા જાગરણ મંચ એક્ટિવ છે અને કેવા પ્રકારની કામગીરી પર્ટિક્યુલર સરહદી વિસ્તારના Gujarat ના ગામો માટે કરવામાં આવે છે?
Gujarat માં 2002ની અંદર સીમા જાગરણ મંચની સ્થાપના થઈ, એટલે કે શરૂઆતમાં સીમા જન કલ્યાણ સમિતિ Gujarat જમીની સીમા ઉપર અને સમુદ્રી ઉપર સીમા ઉપર સાગર ભારતી એ નામથી શરૂઆત થયેલી અને પછી બંનેને સંયુક્ત જોડીને સીમા જાગરણ મંચ તરીકે આપણે આ સંગઠન કાર્યરત છે. Gujarat માં આપણે વિચારીએ તો સીમા દર્શનને લઈને એક અશ્વ મહોત્સવનો બહુ મોટો પ્રયાસ થયેલો. આપણા કદાચ ધ્યાનમાં આવેલું હોય તો જે પ્રકારે અત્યારે નડાબેટ જે વિકસિત થયું છે, તો 3 વર્ષ સતત સીમા દર્શન માટેનો પ્રયાસ એ સીમા જાગરણ મંચ દ્વારા થયો છે કે અશ્વ મહોત્સવ બળદ ગાડા દોડ, એ પ્રકારના કાર્યક્રમોથી એક સરહદી વિસ્તારને જાગૃતિનું કેન્દ્ર બનાવીને આજે સીમા દર્શનનો સરકાર દ્વારા ખૂબ વિકસિત મહત્વની ભૂમિકા ભજવે. જે રીતે અટારી બોર્ડર તરીકે લોકો જાય છે, એ જ પ્રકારે આપણે સીમા દર્શન માટે આજે નડાબેટ લોકો આવી રહ્યા છે.
જી
કાળો ડુંગર, કાળા ડુંગરની અંદર આપણે ખબર છે કે કચ્છની અંદર કાળા ડુંગર, એની વાત કરીએ તો કાળા ડુંગરનો અત્યારે ખૂબ વિકાસ થયો છે.
જી
અનેક પ્રવાસીઓ ત્યાં આવી રહ્યા છે અને ત્યાંના સ્થાનિક લોકોને રોજગારીનું પર્યટન એ માધ્યમ બન્યું છે. તો આવા અનેક દિશા દર્શનના કાર્યક્રમો પણ સીમા જાગરણ મંચ દ્વારા થયા છે.
ભાઈ, હવે આપણે વાત કરી સીમા જાગરણ મંચની શરૂઆત રાજસ્થાનથી થઈ, Gujarat માં કેવા પ્રકારની કામગીરી કરી છે તે તમામ મુદ્દાઓ પર તમે પ્રકાશ પાડ્યો. હવે ઇતિહાસની અંદર અત્યાર સુધીની અંદર સીમા જાગરણ મંચે જે કામગીરી કરી છે તેની તમામે તમામ ડિટેલ્સ તમે આપી, પરંતુ કેવા પ્રકારના કામો કર્યા છે જે સરહદી વિસ્તારોમાં છે તેમાં સુરક્ષા તંત્રને મદદ કરી હોય તેવા કોઈ કિસ્સો, તેવી કોઈ ઘટના?
સીમા જાગરણ મંચ એ દરેક ગામ સુધી પહોંચેલું છે. જિલ્લાના કાર્યકર્તાઓ દરેક ગામ સુધી એના સીધું સંકલન હોય છે, એટલે જે આવશ્યક ઇનપુટ સુરક્ષા તંત્રને મળી રહે અને ગ્રામના જે યુવાનો છે, વડીલો છે, એ દરેક કોઈ પણ ડર રાખ્યા વગર સુરક્ષા એજન્સીઓનો સંપર્ક કરે એ માટે એનું મન બનાવવાનું કામ થયેલું છે. અને એના અનુસંધાને અનેક વખત ઇનપુટ આપવાનું કામ પણ સીમા જાગરણના મંચના કાર્યકર્તાઓ દ્વારા થયું છે. સાથે સાથે કોઈ પણ પ્રકારની એવી ઘટના ધ્યાનમાં આવે તો એને તરત જ સુરક્ષા તંત્રને મદદરૂપ થઈને દરેક કાર્યકર્તાઓ સીમા ક્ષેત્રની અંદર સક્રિય થઈને જે પણ સૂચના છે એને યોગ્ય રીતે ત્યાં સ્થાપિત થાય અને એ સમસ્યાનું સમાધાન થાય એના કામની અંદર પણ સીમા જાગરણે મહત્વની ભૂમિકા ભજવેલી છે.
કેવા પ્રકારની મહત્વની ભૂમિકા અત્યાર સુધીમાં સીમા જાગરણ મંચે Gujarat ની સરહદી બોર્ડરો પર ભજવેલી છે?
મને એક દ્રષ્ટાંત યાદ આવે છે કે એક વખત એક ભાઈ શ્રી કદાચ મુંબઈથી નીકળી ગયેલા અને હની ટ્રેપનો કદાચ ભોગ બનેલા, અને જ્યારે રાપર આવ્યા ત્યારે સુરક્ષા તંત્રને ધ્યાનમાં આવ્યું કે અહીં એક વ્યક્તિ સતત પાકિસ્તાન સાથે વાત કરી રહ્યો છે. તો એ વસ્તુ ધ્યાનમાં આવતા જ જેવું આપણને ધ્યાનમાં આવ્યું તો સીમા જાગરણ મંચના દરેક ગામના કાર્યકર્તાઓ સક્રિય થઈને એને શોધવા માટે સતત પ્રયાસ કરેલો અને પ્રયાસના ફળ સ્વરૂપ બીએસએફને જે આગળ રણમાં જતા એની દિશા નિશ્ચિત થવાના કારણે બીએસએફ એને તરત પકડી લીધેલ અને એના પછી અનેક વિષયો સરકારના પણ તે સમયના સુરક્ષા તંત્રને પણ ધ્યાનમાં આવે. એટલે આવી રીતે જે અમુક બાબતો કદાચ આપણે મીડિયા સામે ન મૂકી શકીએ એ પ્રકારે સીમા જાગરણના કાર્યકર્તાઓએ પરોક્ષ રીતે મહત્વની ભૂમિકા ભજવી છે.
જીવણભાઈ, આ પ્રકારની જ્યારે કામગીરી કરતા હોઈએ છે ત્યારે જીવને તો ખતરો હોય છે, સાથે જ ત્યાં સ્થાનિક લોકો હોય છે તેમની સાથે સમન્વય કઈ રીતના કેળવવો, સાથે જ આર્મી સાથે, બીએસએફ સાથે, પોલીસ સાથે જ્યારે સમન્વય કેળવવામાં આવે છે ત્યારે સૌથી પહેલા તો બે તરફી વાત થતી હોય છે કે વિશ્વાસ કરવો કે ના કરવો અને કેવા પ્રકારના પડકારો તમારી સામે આવતા હોય છે.
આપે ખૂબ સાચી વાત કરી છે કે અવૈધ અને અરાષ્ટ્રીય ગતિવિધિઓ સીમા ક્ષેત્ર ઉપર ખૂબ બળવાન અને શક્તિશાળી જોવા મળતી હોય છે. ત્યારે સીમા જાગરણ મંચનો કાર્યકર્તા એ મન બનાવીને યોગ્ય જગ્યાએ એના સોર્સિસ સાથેના પુરાવા સાથેના વિષયો સુરક્ષા તંત્રને મળી રહે અને એના સમાધાન માટે સતત પ્રયત્નશીલ હોય છે. અને જ્યારે આવું હોય ત્યારે પોતાના જીવને પણ જોખમમાં રાખીને એ પ્રયાસ કરતો હોય છે. અને એ પડકાર બહુ, કેમ કે આપણે બધા જાણીએ છીએ કેમ કે કોઈ પણ પ્રકારની જ્યારે માહિતી પ્રાપ્ત થાય તો એ માહિતી આપવી કે કેમ આપીશું તો કયા પ્રકારની સ્થિતિ કાર્યકર્તાની થશે એ પણ સતત કાર્યકર્તાને ચિંતા હોય જ. પરંતુ કાર્યકર્તાનું મન બનેલું છે કે મારું જીવન એ રાષ્ટ્ર માટે છે. જેમ સીમાના પ્રહરી તરીકે આપણા જવાનો કામ કરી રહ્યા છે એ જ પ્રકારે અમે સીમા રક્ષક છીએ. એ સીમા રક્ષક તરીકેની મારી પોતાની ભૂમિકા છે. એ વિશ્વાસ સાથે અને કોઈ પણ પ્રકારના ડર સાથે એક મન બનાવીને એ માહિતી યોગ્ય જગ્યાએ પહોંચાડીને સમસ્યાના સમાધાન માટે સીમા જાગરણ મંચનો કાર્યકર્તા સતત પ્રયત્નશીલ હોય છે.
જીવણભાઈ, હવે આપણે સમગ્ર વાત કરી લીધી, હવે વર્તમાન પરિસ્થિતિ પર આવીએ તો વર્તમાન પરિસ્થિતિ, આપ સરહદી વિસ્તારમાંથી આવો છો, સરહદી વિસ્તારમાં કામ કરો છો, ભારત પાકિસ્તાન વચ્ચેનું જે યુદ્ધ છે તે ચાલી રહ્યું છે. કેટલાક 3 દિવસથી આમ જોવા જઈએ તો એલઓસી થી માંડીને સરહદી વિસ્તારોની અંદર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, સતત ગોળીબાર જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી તો હવે આપણા સરહદી વિસ્તારોની અંદર જે ગોળાબાર છે તે પણ ચાલી રહ્યું છે અને સાથે જ મિસાઇલ્સો પણ ફોડવામાં આવી રહી છે. તે પ્રકારની પરિસ્થિતિની અંદર સીમા સુરક્ષા મંચ કેવા પ્રકારની કામગીરી કરી રહ્યું છે અને હાલ ત્યાંની સ્થિતિ કેવી છે?
સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ દરેક ગામ સુધી પહોંચ્યા છે. દરેક ગામની ગ્રામ સમિતિઓની બેઠકો થઈ ગઈ છે. ગામનું જે પણ સરકારી શાસન પ્રશાસનની સૂચનાઓ છે એનું અક્ષરશઃ પાલન થાય એના માટે ત્યાંનું પ્રશિક્ષણ, સમાજનું જાગરણ, એ પ્રકારના પ્રયાસો સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં ચાલી રહ્યા છે. દરેક ગામની અંદર યુવાનોની યાદીઓ બની રહી છે. એ જ પ્રકારે સીમા જાગરણના કાર્યકર્તાઓ મહિલાઓને લઈને કયા પ્રકારની ભૂમિકા હોઈ શકે એની પણ સતત ચિંતન કરી રહેલ છે. એ જ પ્રકારે ત્યાંના યુવાનો સતત, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે યુદ્ધનો માહોલ થાય તો કયા કયા પ્રકારની સ્થિતિઓ નિર્માણ થાય, આરોગ્યને લઈને, ત્યાંની કહેવાય કે પરિવહનને લઈને, બે નાના મોટા જે કનેક્ટિવિટીના વિષયો હોય એને લઈને ત્યાંની સ્થાનિક સમાજની મહત્વની ભૂમિકામાં જો ગણીએ તો તે સમયે જે સ્થિતિ નિર્માણ થાય એને પહોંચી વળવા માટે આપત્તિ વ્યવસ્થાપનના જે પણ વિષયો છે એ વિષયોને પહોંચી વળવા માટે એ પ્રકારની સમિતિઓ દરેક ગામની અંદર બની જાય એ પ્રકારનો સીમા જાગરણ મંચનો પ્રયાસ ચાલી રહ્યો છે. કોઈ ગામ છૂટી ન જાય, દરેક ગામનું કોઈ પણ પ્રકારનો એટલે કે ડરનો નિર્માણ ન થાય, કેમ કે આ સમયે બહુ આ મહત્વનો વિષય છે. ડરનો માહોલ તૈયાર ન થાય, દરેક ગ્રામજન પોતે એક સૈનિકના ભાવ સાથે આપણા જવાનો સાથે ઉભા રહીએ એ ભાવના નિર્માણ થાય, એવા અનેક વિષયોને જોડીને સતત દરેક ગ્રામ સમિતિઓ સાથે આપણા કાર્યકર્તાઓ સમન્વયિત પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસોની અંદર આપણે અત્યારે 16 સમુદ્રી જિલ્લા અને ત્રણે ત્રણ જમીની સીમાના જિલ્લાઓની અંદર આપણે દરેક ગામ સુધી અત્યારે પહોંચી શક્યા છીએ. એ સીમા જાગરણ મંચના સંગઠનની એ સફળતા છે.
જી
એટલે મને લાગે છે કે આ સફળતાના આધાર ઉપર આપણે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળશું એ પાકો વિશ્વાસ છે.
જીવણભાઈ, પછી બીજો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જે આર્મીના સૈનિકો છે તે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ રાજ્યોમાંથી આવતા હોય છે, ત્યારે તેમની સાથે જે સમન્વય કેળવવામાં આવશે, તેમની સાથે જે વાર્તાલાપ કરવામાં આવશે, તેમાં કેવા પ્રકારના પડકારનો સામનો કરવો પડી શકતો હશે? કેમ કે જો ગુજરાતી હોય અને ગુજરાતી જ ત્યાં જવાન હોય તો તેમની સાથે કમ્યુનિકેશન કરવું ખૂબ ઇઝી રહેતું હશે, પરંતુ જો બહારથી જવાનો આવતા હોય કે બહારથી કોઈ ઓફિસર્સ આવતા હોય અને તે ત્યાં ચેકપોસ્ટ ઉપર હોય કે ગામમાં પેટ્રોલિંગ કરતા હોય તો તે દરમિયાન કેવા પ્રકારના પડકારો આપની સામે આવતા હોય છે?
કુલ મિલાવી Gujarat ની અંદર બહુ સારી સ્થિતિ છે. પહેલેથી જ સુરક્ષા તંત્ર ઉપર સીમા ક્ષેત્રના લોકોનો ખૂબ વિશ્વાસ હોય છે. એક સીમા ક્ષેત્રના લોકોનું મન પણ બનેલું હોય છે સુરક્ષા તંત્ર સાથે સંપર્ક કરવાનું. એટલે જે પણ સ્થિતિ હોય તે સમયે, અત્યારે તો યુદ્ધના માહોલ વચ્ચે બધી રીતે ઉપયોગી સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ બધી પ્રકારે બની રહ્યા છે, પરંતુ સામાન્ય રીતે સામાન્ય સ્થિતિમાં પણ જે પણ પ્રકારના પડકારો આવેલા હોય તો એ પડકારને પહોંચી વળવા માટે એક ગ્રામજન તરીકે, એક સીમા ક્ષેત્રના પ્રહરી તરીકે સીમાના કાર્યકર્તાઓ સતત આ જવાનો સાથે ઉભા રહે છે અને એ માહોલ બનવાના કારણે કોઈ પણ પ્રકારનો ડર એ નિર્માણ પણ થતો નથી, કેમ કે ભાવ સમજાય છે. અને આજે ભાષાકીય સમસ્યા પણ એટલી બધી આવતી હોય એવું ધ્યાનમાં આવતું નથી, કેમ કે દરેક ગામની અંદર સારી રીતે જવાનો સાથે વાર્તાલાપ કરી શકાય એ પ્રકારના યુવાનો અત્યારે છે જ. એટલે એ સમસ્યા અત્યારે વર્તમાન નથી આવી રહી. દરેક સાથે સહજતાથી હિન્દીની અંદર પણ વાર્તાલાપ કરી શકતા હોય છે. એટલે એ સમસ્યા આપણા સીમા ક્ષેત્રના Gujarat ના ગામોની અંદર ક્યાંય દેખાતી નથી. ખૂબ સહજ સરળતાથી વાતચીત થઈ શકે છે.
જીવનભાઈ, બીજો એક એ પ્રશ્ન થઈ રહ્યો છે, આમ તો આખું વિશ્વ ઈચ્છે છે કે કોઈ પણ પ્રકારની હવે ઘટના ન બને, શાંતિથી આ યુદ્ધનો અંત આવી જાય, પરંતુ જો હજુ પણ સ્થિતિ વણશે, કારણ કે સ્થિતિ ધીરે ને ધીરે વણસી રહી છે, અને જો હજુ પણ જો સ્થિતિ વણશે તો સીમા સુરક્ષા મંચ દ્વારા કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
જિલ્લા કેન્દ્ર, તાલુકા કેન્દ્ર, શાસન પ્રશાસન, એ જ પ્રકારે સુરક્ષા તંત્ર સાથે મળીને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સ્થિતિ નિર્માણ ન થાય, અને જો થશે તો ચિંતા કરવાનું કોઈ કારણ નથી. સીમા ક્ષેત્રના જે યુવાનો છે, સીમા ક્ષેત્રના કાર્યકર્તાઓ છે, એ બધા સાથે મળીને એ જ પ્રકારે અત્યારે ઘણી બધી સંસ્થાઓ આપણો સંપર્ક કરી રહી છે. અનેક સંસ્થાઓ અત્યારે બધા પ્રકારની મદદ કરવા માટે આગળ આવી રહી છે. તો એ બધાને સાથે જોડીને કોઈ પણ સ્થિતિને પહોંચી વળાય એ પ્રકારનો પ્રયાસ આપણે કરી રહ્યા છીએ. એટલે કે શાસન પ્રશાસન, સુરક્ષા તંત્ર, સ્થાનિક સમાજ સાથે મળીને આ સ્થિતિને પણ પહોંચી વળીશું એ વિશ્વાસ છે. સીમા જાગરણના કાર્યકર્તાઓ આના માટે વ્યવસ્થિત આયોજન પણ બનાવેલું છે, યોજના પણ બની છે. જે પણ સ્થિતિને લાગુ પડે એ સ્થિતિને પહોંચી વળવા માટે એક એની ટીમો પણ બની છે, એની ટોળીઓ પણ તૈયાર થઈ છે. એટલે કોઈ ચિંતા કરવાનું કારણ નહીં બને એ પૂરો વિશ્વાસ છે. અને અહીં સીમા ક્ષેત્રના જે પણ ગામનો આપણે સંપર્ક કરશું તો આપણને ધ્યાનમાં આવશે કે દરેક વ્યક્તિ જે પ્રકારે ભારત જડબાતોડ જવાબ દઈ રહ્યું છે એ જવાબના અનુસંધાને આખો દેશ જેમ ઉત્સાહિત છે અને એવી રીતે સીમા ક્ષેત્રના દરેક લોકો પણ ખૂબ ઉત્સાહિત છે કે ભારતે મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે અને એની ભૂમિકાની અંદર અમે પણ કાંઈક રાષ્ટ્રાય સ્વાહા એ વિશ્વાસ સાથે આગળ વધીએ એ વિચાર સાથે દરેક વ્યક્તિ જોડાયેલો છે, એટલે કોઈ સમસ્યા નહીં નિર્માણ થાય એ નિશ્ચિત છે.
જીવણભાઈ, હવે જે આપ સરહદી વિસ્તારોમાં ફરતા હોશો, ત્યાંથી લોકલ ઇનપુટ્સ લેતા હોશો કે લોકલ શું એક્ટિવિટી થઈ રહી છે તેની ઉપર પણ ખાસ નજર રાખતા હોશો, ત્યારે સરહદી વિસ્તારોમાં કેવા પ્રકારના પડકારો આપની સામે આવતા હશે જ્યારે તમે સરહદી વિસ્તારનો તાગ મેળવવા જતા હોશો ત્યારે?
આપની વાત સાચી છે કે જ્યારે શરૂઆતની અંદર સીમા જાગરણ મંચનું કામ શરૂઆતના સ્થિતિમાં હતું તે સમયે અનેક પ્રકારો હતા જ, કેમ કે કોઈ વિશ્વાસ કરવો ન કરવો એ પણ વિષય આવે. એ જ પ્રકારે સમાજની સાથે શાસન પ્રશાસન સાથે સાથે સુરક્ષા તંત્ર એ જ્યારે એકબીજાથી અજાણ હોય ત્યારે એકબીજા ઉપર વિશ્વાસ મૂકી શકાતો નથી. ઘણી બધી વાતો એકબીજા સાથે શેર પણ થઈ શકતી નથી હોતી, પરંતુ આ ત્રણેય સાથે સારો સમન્વય હોવાના કારણે એ પડકારોને આપણે પહોંચી વળ્યા છીએ. જે પ્રકારે અત્યારે જેમ કેવું કે બ્લેકઆઉટ થાય તો બ્લેકઆઉટની અંદર અનેક પ્રકારની પડકારો દેખાતા હોય, સહજ છે, કેમ કે હવે આધુનિક સુવિધાનો એક સ્વભાવ પણ દરેકનો બનેલો હોય છે, તો એ સ્વભાવ વચ્ચે જ્યારે પડકારો આવે તો એ પડકારોને પહોંચી વળવા માટે દરેકનું મન પણ બનાવવાનો એક પ્રયાસ ચાલતો હોય છે અને એ પ્રયાસના અંતરે આપણને ખૂબ સારી સફળતા પણ મળેલી છે.
જી જીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ સારી એવી ઇન્ફોર્મેશન આપી, કેમ કે જે પ્રમાણે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે સીમા જાગરણ મંચ દ્વારા, યુવાઓ માટે ખાસ કરીને કામગીરી કરવામાં આવી રહી છે અને યુવાઓ વધુ ને વધુ સુરક્ષા એજન્સીઓમાં જોડાય તેને માટે પણ આપ કામ કરી રહ્યા છો. સાથે જ જે સરહદી વિસ્તારો છે, જે અંતરિયાળ ગામડાઓ છે, તેની અંદર જે કહેવાય ને કે રોજગારી છે, આરોગ્ય છે, શિક્ષણ છે, જે પ્રાથમિક જરૂરિયાતો છે તેમને પૂરી પાડવામાં આવે તેની માટે પણ આપ કટિબદ્ધ છો અને તેના માટે પણ કામ કરી રહ્યા છો. અને જે પ્રમાણે 1985થી આ જે સીમા જાગરણ મંચનું સ્થાપન થયું છે અને 2002થી જે આપ Gujarat ની અંદર કામગીરી કરી રહ્યા છો તેને લઈને Gujarat News પણ આપને સલામ કરે છે.
જીવણભાઈ, આપ અમારી સાથે સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ તો Gujarat ન્યૂઝનો સ્પેશિયલ રિપોર્ટ કે સરહદી વિસ્તારોમાં આવેલી એક એવી સંસ્થા કે જે સરહદી વિસ્તારોની સુરક્ષાની સાથે ત્યાંના આરોગ્ય સાથે જ સુરક્ષા માટે કામ કરી રહી છે. ત્યાંના યુવાઓને વધુમાં વધુ સુરક્ષા એજન્સીઓમાં જોડવામાં આવે તેને લઈને પણ કામ કરી રહી છે અને જે શિક્ષણ છે, જે પ્રાથમિક જરૂરિયાત કહી શકાય યુવાઓની, તે પણ તેમને પૂરું પાડવાની અંદર સીમા જાગરણ મંચ હાલ આગળ છે. તો આ હતો આજનો સ્પેશિયલ રિપોર્ટ. આવી જ રીતના સ્પેશિયલ રિપોર્ટ માટે જોતા રહો Gujarat News. નમસ્કાર.